તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. વ્લોગ અત્યારે બપોરથી ચાલુ થયો છે, કેમ કે સવારમાં થોડુંક લેટ જગાણું અને ફડાકે રીડ કરવા ગયા હતા અને નવ વાગે રીડિંગ ચાલુ કરી ગયું હતું. અત્યારે દોઢ વાગી ગયો હોય, જમવા જવું હોય. જો ઘડિયાળ સામે જ છે અને દોઢનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે આપણે કરંટ એક કલાક કર્યું હતું અને કરંટ કરીને પછી આપણે ગણિત બે કલાક કર્યું, ચક્રવૃદ્ધિ વ્યાજ એ કર્યું. ચેપ્ટરનું નામ લેતા આવડતું નથી, ચેપ્ટર ક્યાંથી આવડતું હોય છે, એટલે એ પ્રેક્ટિસ કરી હતી અને પછી રિઝનિંગ કર્યું હતું. જો આ બધું મારા સામે જ પડ્યું છે, એ રીતના બધું કંઈ કામકાજ કર્યું હતું આપણે. તો આમાં ચક્રવૃદ્ધિ વ્યાજ કર્યું હતું આપણી બુકમાંથી રિવિઝન, આમાંથી રિઝનિંગ કર્યું હતું, એમાંથી થોડા પીવાયક્યુ સોલ્વ કર્યા અને કરંટ કર્યું ઓલામાં એક કલાક. કેમાં? આ બુકમાં આમાં કરંટ કર્યું. તો ચાલો હવે જમી આવી અને પછી આપણે વ્લોગમાં મળવી. અને નવા કોઈ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી વાળજો, બહુ મજા આવશે, મજા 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 આવશે. તો ચાલો મસ્ત મજાના હાથ વાગી ગયા છે અને આપણે શું કહેવાય, હવે રીડિંગ કરીને ઊભું થવાનું છે. ટૂંકમાં રીડિંગ કરી આવ્યું છે અને ઊભું થવાનું છે, કેમ કે બોલવાની પણ હરમત નથી રહી, કેમ કે ત્રણ વાગ્યાનું કન્ટિન્યુ ચાલુ હતું અને શું કહેવાય, હાથ વાગી ગયા. અને આપણે ઓલી સાયન્સની બુક રહીને થોડીક બાકી રહી છે, રિવિઝન કરતા હતા, આટલા પેજ બાકી રહી ગયા છે. ઘડીક પીવાયક્યુ કરતો હતો, પીવાયક્યુ કલાક દોઢ કલાક જેવા વચમાં કર્યા હતા, ઘડીક બ્રેક લેવા. અને હવે પાછા નવ વાગે બેસું, ઘડીક આરામ કરી લેવી અને પછી આપણે હવે શું કરશું, હજી લેક્ચર જોવાનું છે ભૂગોળનું અને બંધારણનું, આ બે જોવાના, જોવાય કઈ રીતના થાય હવે જોવી. તો ચાલો પછી આપણે મળવી, પહેલાં જમીન એવું બધું કરી વાળવી અને થાકી ગયા થોડાક. રાતના સાડા બાર વાગી ગયા છે અને શું કહેવાય, લેક્ચર જ જોયા. એમાં એવું હતું આજે થોડુંક ઘરે કામ હતું એટલે નવ વાગે ચાલુ ન થયું, દસ વાગે રીડિંગ ચાલુ થયું. અત્યારે કલાક દોઢ કલાકનો બંધારણનો લેક્ચર જોયો અને દોઢ કલાક ભૂગોળ કર્યું. બેના લેક્ચર ખાલી જોયા અને સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો. હવે નીંદર આવે છે અને સૂઈ જવું છે, હવે ખોટો લોડ લેવો નથી. એટલે તમે જુઓ, કરંટ એક કલાક, ગણિત બે કલાક, રિઝનિંગ એક કલાક, વિજ્ઞાન ત્રણ કલાક, એમસીક્યુ બે કલાક કર્યા, લેક્ચર એક બંધારણનો જોયો, લેક્ચર બીજો એક ભૂગોળનો જોયો. આટલું કામકાજ કર્યું આજે. તો ચાલો પછી હવે મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને વ્લોગમાં બહુ નહીં મજા આવતી મને ખબર છે, પણ નથી બરાબર બનતા વ્લોગ, એનું કારણ એવું છે કે બરાબર ધ્યાન નથી વ્લોગમાં. આ બુક રહીને વિજ્ઞાનની થોડીક બાકી રહી ગઈ છે, કાલે આને પૂરી કરવી પડશે. જો આટલા પેજ બાકી રહી ગયા છે, મજા આવે છે વાંચવાની.